નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશ્મા આપનો સ્વાગત કરું છું હાઈકોર્ટ રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વનો નિર્દેશ અપાયો છે આંગણવાડી વર્કર્સને 24800 અને આંગણવાડી હેલ્પ વર્કરને 320300 વેતન ચૂકવવાનો નિર્દેશ કર્યો છે હાઈકોર્ટે રાજ્યની આંગણવાડી બહેનો માટે એક મહત્વનો નિર્દેશ આપ્યો છે કોર્ટે કહ્યું કે આંગણવાડી વર્કર્સને 24800 અને આંગણવાડી હેલ્પ વર્કર્સને 20300 વેતન ચૂકવો તદુપરાંત પહેલી એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતાં નાણાકીય વર્ષી એરિયર્સ સાથે ચૂકવણી કરવામાં આવે સરકારે છ મહિનામાં આ ચૂકવણી કરવાની રહેશે આમ આંગણવાડી વર્કર્સનો પગાર હાલના દસ હજારથી વધીને ચોવીસ હજાર આઠસો થઈ જશે જ્યારે આંગણવાડી હેલ્પ વર્કરનો હાલનો પગાર પાંચ હજારથી વધીને વીસ હજાર ત્રણસો થઈ જશે કેન્દ્ર અને રાજ્યના સંકલનમાં અથવા રાજ્ય સરકારે એકલા જ આ ચૂકવણી કરવી પડશે હાઈકોર્ટમાં સિંગલ જજે વર્ષ બે હજાર ચોવીસમાં કરેલા હુકમ સામે સરકાર અપીલમાં ગઈ હતી અપીલ ઉપર ચુકાદો આપતા કોર્ટે આંગણવાડી વર્કર્સને મોટી રાહત આપી છે હાઈકોર્ટમાં ડબલ જજની બેન્ચે અપીલકર્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિભાગો સંયુક્ત રીતે અથવા તો ફક્ત રાજ્ય સરકાર આંગણવાડી વર્કરને દસ હજાર રૂપિયા ઉપરાંત ન્યૂનતમ માસિક મજૂરી ચૌદ હજાર આઠસો રૂપિયા મળીને કુલ ચોવીસ હજાર આઠસો રૂપિયા અને આંગણવાડી હેલ્પર વર્કરને પણ ન્યૂનતમ મજૂરી ચૌદ હજાર આઠસો રૂપિયા વધતા પાંચ હજાર પાંચસો રૂપિયા એમ કુલ વીસ હજાર ત્રણસો રૂપિયા ચૂકવવા હુકમ કરતા સરકારની અપીલ નકારી છે ઉપરોક્ત મજૂરી કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જ્યારે જાહેર કરવામાં આવશે ત્યારે આગળની તદ્દનરૂપ સુધારણાઓને આધીન રહેશે